નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Van Vidhalaya Ambabariથી હું કલ્પનાબેન પટેલ. મિત્રો, આજે આપણે ધોરણ 11 વિષય તત્વજ્ઞાન અને એમાં આઠમું ચેપ્ટર છે જગતનું સ્વરૂપ, તો એના વિશેની માહિતી આપણે મેળવીશું. મિત્રો, આપણું ચિંતન એટલે કે આપણા જીવનની અંદર આપણે જે કંઈક વિચારો રજૂ કરીએ છીએ એ માનવ અનુભવોના પાયા પર રચાયેલા છે અને આ અનુભવોનું વ્યાપક દ્રષ્ટિએ વિશ્લેષણ કરતા આપણને માનવ અનુભવના ત્રણ વિભાજનો પ્રાપ્ત થાય છે. પહેલું છે વ્યક્તિના પોતાના અંગત અનુભવો. વ્યક્તિ પોતાના જીવનની અંદર જે કંઈક પોતે અંગત રીતે જે કંઈક એને અનુભવ થયા હોય એ એના અંગત અનુભવો છે. બીજું છે જગતના અનુભવો. આ સંસાર, આ જગતની અંદર એને જે કંઈક અનુભવો થાય તો એ જગતના અનુભવો છે. અને ત્રીજું છે જગતના આધારરૂપ ઈશ્વરના અનુભવો, એટલે કે આ જગતના આધારરૂપ એવા સૃષ્ટિના સર્જક એ પ્રભુના અનુભવો. તો આ ત્રણ પ્રકારના અનુભવોને તત્વજ્ઞાનમાં જીવ, જગત અને ઈશ્વર એમ એને તત્વત્રયી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આપણે આ ચેપ્ટરની અંદર સૌથી પહેલાં તો જગત એટલે શું, જગતનું સ્વરૂપ, જગતની ઉત્પત્તિ એ વિશેની આપણે માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં આપણે જગત એટલે શું એના વિશે જોઈએ તો આપણા અનુભવમાં આવતા તમામ જડ કે અચેતન પદાર્થોને ના સમગ્ર સમૂહને જગત કહેવાય છે. જગત એ સમગ્ર ભૌતિક સૃષ્ટિ છે. ભૌતિક સૃષ્ટિ એટલે કે જે જડ પદાર્થો, આ બધા જડ પદાર્થોનું બીજું નામ ભૌતિક પદાર્થો છે. તેથી આપણે એમ કહી શકીએ કે જગત એટલે સમગ્ર ભૌતિક સૃષ્ટિ. ભારતના વિવિધ દર્શનો, એટલે કે ભારતની અંદર આપણે જોઈએ તો વિવિધ જે વિચારકો જે છે એમના એમના દર્શનોની અંદર જગત અંગેના વિચાર પોતાની દ્રષ્ટિબિંદુથી રજૂ કરેલા છે. આ જગત અંગેનું મૂળગામી ચિંતન સર્વપ્રથમવાર આપણને સાંખ્ય દર્શનમાં જોવા મળે છે. અગાઉના ચેપ્ટરમાં આપણે જોઈ ગયા હતા કે સાંખ્ય દર્શનના પ્રણેતા કપિલ મુનિ છે અને સાંખ્ય દર્શનના આ જગતના પાયાના જે બે તત્વોનો એમણે સ્વીકાર કરે છે કે આ બે તત્વો, એમાં પહેલું છે પ્રકૃતિ અને બીજું છે પુરુષ. તો પ્રકૃતિ એ જડ છે અને પુરુષ એ ચેતન છે, એટલે કે આ બંને તત્વો દ્વારા જગતની ઉત્પત્તિ થાય છે. અહીં આપણે સૌથી પહેલાં હવે પ્રકૃતિ અને પુરુષ આ બેનો શું અર્થ થાય એ જોઈએ. તો સાંખ્ય દર્શનમાં જગતના સ્વરૂપના પાયાના બે તત્વો છે, એમાં પ્રકૃતિ અને પુરુષ. એ પરીક્ષામાં તમને પ્રશ્ન પૂછાય છે.
તો પ્રકૃતિ એ જડ છે અને તે ભૌતિક જગતનું ઉપાદાન કારણ છે. અહીં જડ પદાર્થોની અંદર આપણે જોઈએ તો કે નદી, પર્વત, જે ઘરનું રાચરચીલું ફર્નિચર હોય એ જડ પદાર્થો છે અને એ ભૌતિક પદાર્થોનું ઉપાદાન કારણ પ્રકૃતિ છે. જ્યારે પુરુષ એ ચેતન તત્વ છે. ચેતન તત્વ એટલે કે જે સજીવ જે છે એમાં માનવી, પશુ, પંખી, એ જીવજંતુ સમગ્ર એ જે સજીવ વસ્તુ જે છે એ ચેતન તત્વ છે. અહીં આપણે ઉદાહરણમાં જોઈએ તો પર્વત, નદી, પેન, પેન્સિલ એ જડ તત્વો છે, જ્યારે જીવ, જંતુ, પશુ, પક્ષી અને માનવ એ ચેતન તત્વો છે. પ્રકૃતિ સમગ્ર ભૌતિક સૃષ્ટિ કે જડ પદાર્થોનું ઉપાદાન કારણ છે. આ સમગ્ર સૃષ્ટિ પર જે કંઈક જડ પદાર્થોનું ઉપાદાન કારણ શું છે? તો પ્રકૃતિ છે. અને ઉપાદાન કારણ એટલે વસ્તુ જે દ્રવ્યમાંથી, એટલે કે જેમાંથી બનાવવામાં આવી હોય તે, એને ઉપાદાન કારણ કહેવાય. ધારો કે આપણે એક ઉદાહરણ જોઈએ તો લાકડું હોય અને લાકડા માટે આપણે કંઈક ફર્નિચર બનાવીએ તો એ ફર્નિચરમાં જે કબાટ હોય તો એ કબાટનું ઉપાદાન કારણ લાકડું છે. તે જ રીતે માટીના ઘડાનું ઉપાદાન કારણ માટી છે અને સોનાના ઘરેણાનું ઉપાદાન કારણ સોનું છે. તો એ પ્રકૃતિ અને પુરુષ વચ્ચેનો અર્થ શું છે એ તમને સમજાયો હશે. પ્રકૃતિ એટલે શું? તો સમગ્ર જગતના ઉપાદાન કારણરૂપ પ્રકૃતિના ગુણો તેમાંથી ઉત્પન્ન થયેલા સમગ્ર જગતના પ્રત્યેક પદાર્થમાં હોય છે. જગતના વિવિધ પદાર્થો અને પ્રકૃતિ વચ્ચે મૂળભૂત કોઈ ભેદ નથી. ભેદ કેવળ નામ અને રૂપનો જ છે. હવે આપણે એ અંગે જો વિચારીએ તો આપણને જગતના ઉપાદાન કારણરૂપ પ્રકૃતિના જગતના પદાર્થોમાં આવેલા ત્રણ ગુણો જોવા મળે છે કે એ ત્રણ ગુણોમાં પહેલું છે સત્વ, રજસ અને તમસ. તો પ્રકૃતિ અને ગુણ વચ્ચે દ્રવ્ય અને તેના ગુણો જેવો સંબંધ નથી. કારણ આપણે એક ઉદાહરણ જોઈએ તો સાકર એક દ્રવ્ય છે અને તેમાં ગળપણ, કારણ કે તે આપણને ગળ્યું લાગે એટલે ગળપણ છે, એમાં વજન, રંગ, સ્વાદ વગેરેના ગુણો છે. અને અહીં સાકર અને એના ગુણો વચ્ચે દ્રવ્ય ગુણનો સંબંધ છે. આ પ્રકારનો સંબંધ પ્રકૃતિ અને તેના ગુણો વચ્ચે નથી. પ્રકૃતિ ત્રિગુણાત્મક છે, એટલે કહેવાનો અર્થ એ છે કે પ્રકૃતિ અને ત્રણ ગુણો એકરૂપ છે. સત્વ, રજસ અને તમસ એ ત્રણેય ગુણો એમાં એકરૂપ છે. જેમ ત્રણ શેરવાળું દોરડું હોય તો એને એ ત્રણ શેરથી અલગ રહેતું નથી, તેમ પ્રકૃતિ અને તેના ત્રણ ગુણો એકરૂપ છે. અને તેવી જ રીતે આપણે જોઈએ તો કોઈ વન, જે જંગલ હોય એ વૃક્ષોનું બનેલું છે અને વૃક્ષોથી ભિન્ન એવું આપણે એને વન કહી શકતા નથી. એટલે કે વન જેવું કશું જ નથી. જ્યાં વૃક્ષ ન હોય અથવા તો જ્યાં અલગ હોય એને આપણે વન કહેતા નથી, છતાં આપણે વૃક્ષના વનો તે રીતે આપણે પ્રકૃતિના ગુણો એમ કહીએ છીએ. અહીં હકીકતમાં ત્રણ ગુણો તે જ પ્રકૃતિ છે. આમ પ્રકૃતિ એ ત્રિગુણાત્મક છે અને પ્રકૃતિ ત્રિગુણાત્મક છે એમ કહેવાનો અર્થ એ નથી કે પ્રકૃતિ એક દ્રવ્ય છે અને ત્રણ ગુણો એ એના ગુણધર્મો છે. પ્રકૃતિ અને ગુણો વચ્ચે દ્રવ્ય ગુણ જેવા સંબંધ નથી. ગુણો તે જ પ્રકૃતિ છે અને ગુણોથી ભિન્ન પ્રકૃતિ જેવું કાંઈ જ નથી. એટલે સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણો અંગે જો આપણે વિચાર કરીએ તો ગુણો સતત પરિવર્તનશીલ છે. એક ક્ષણ માટે પણ ગુણો પરિવર્તન પામ્યા વગર રહી શકતા નથી. એટલે ગુણો પરિવર્તનશીલ છે એમ કહેવાનો અર્થ એ છે કે પ્રકૃતિ સતત પરિવર્તનશીલ છે, તેમાં નિરંતર પરિવર્તન થયા જ કરે છે. હવે ગુણોનું પરિવર્તન બે પ્રકારનું છે. એક તો સ્વરૂપ પરિણામ અને બીજું છે વિરૂપ પરિણામ. તો ગુણોનું સ્વરૂપ પરિણામ એટલે શું? તો એની અંદર આપણે જોઈએ તો ગુણોનું પોતાના સ્વરૂપમાં પરિવર્તન એને ગુણોનું સ્વરૂપ પરિણામ કહેવાય. કે સત્વગુણનું સત્વમાં, રજોગુણનું રજસમાં અને તમોગુણનું તમસમાં જ પરિવર્તન થાય તો તેના ગુણોનું સ્વરૂપ પરિણામ કહેવાય છે. ગુણોના આ પ્રકારના પરિણામમાં ગુણો એકબીજા પર અસર કરતા નથી અને ગુણોની આ સ્થિતિને ગુણોની પ્રકૃતિની સામ્ય અવસ્થા એટલે કે સરખું એમાં સરખાપણું જોવા મળે છે. ગુણોની આ સામ્ય અવસ્થામાં જગતના પદાર્થોની ઉત્પત્તિ થતી નથી. જગતની ઉત્પત્તિની પ્રક્રિયા શરૂ થાય નહીં ત્યાં સુધી પ્રકૃતિના ત્રણ ગુણો સ્વરૂપ પરિણામ પામતા હોય છે, એટલે કે પ્રકૃતિ તેની સામ્ય અવસ્થામાં હોય છે. હવે બીજું છે ગુણોનું વિરૂપ પરિણામ. તો ગુણોનું વિરૂપ પરિણામ એટલે કે ત્રણ ગુણોની અન્ય અન્ય પરની અસરને કારણે ઉદ્ભવતું પરિણામ. એને સ્વરૂપ પરિણામમાં ગુણો એકબીજા પર અસર કરતા નથી અને સ્વરૂપમાં જ પરિણામે છે. એટલે કે ત્રણ ગુણો પોતાના સ્વરૂપમાં પરિવર્તન પામવાને બદલે એકબીજા પર અસર કરે છે, ત્યારે એક ગુણ પ્રભાવી અને અન્ય ગુણ જે બીજો હોય એ ગૌણ બની જાય છે. આ સ્થિતિમાં થતું ગુણોનું પરિવર્તન એ ગુણોનું વિરૂપ પરિણામ છે. ગુણોમાં વિરૂપ પરિણામમાં આવવાનું શરૂ થતાં પ્રકૃતિની સામ્ય અવસ્થામાં રહેતી નથી અને તેનાથી જગતની ઉત્પત્તિની ક્રિયા શરૂ થાય છે. એટલે આ સમગ્ર જગત એ પ્રકૃતિના વિરૂપ પરિણામની એક અવસ્થા છે. જો સરખે સરખું સામ્ય અવસ્થા હોય તો એના થકી એ જે ગુણોનું સ્વરૂપ પરિણામ હોય તો પ્રકૃતિ સામ્ય અવસ્થામાં ગણાય, એટલે કે એમાં કોઈ પરિવર્તન આવશે નહીં. પણ ગુણોનું વિરૂપ પરિણામ જોવા મળે તો ત્યારે એ જગત પ્રકૃતિના વિરૂપ પરિણામની અવસ્થાને કારણે આ જગત સમગ્ર જગતની શરૂઆત થાય છે, એટલે કે એની અવસ્થા શરૂ થાય છે.
હવે આપણે પ્રકૃતિના ત્રણ ગુણોનું સ્વરૂપ એના વિશે સમજીએ કે આપણે જોયું કે જગતના મૂળ ઉપાદાન કારણરૂપ પ્રકૃતિ ત્રિગુણાત્મક છે. જગતના તમામ પદાર્થો પ્રકૃતિમાંથી ઉત્પન્ન થયેલા છે. તે સર્વે ત્રિગુણાત્મક છે અને એ ત્રણ ગુણ સત્વ, રજસ અને તમસના સ્વરૂપ કે સ્વભાવનું હવે આપણે જોઈએ કે એનું સ્વરૂપ કેવું છે. તો સત્વગુણનું સ્વરૂપ આપણે સમજીએ તો સત્વગુણ એ એના ત્રણ લક્ષણો છે. સત્વગુણ સુખ સ્વરૂપ છે, સત્વગુણ પ્રકાશ સ્વરૂપ છે અને સત્વગુણ લાઘવ એટલે કે હળવા સ્વરૂપ છે. હવે સત્વગુણ સુખ સ્વરૂપ છે તો એ કઈ રીતે જુઓ કે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા જ્યારે આપણે જગતના પદાર્થનો અનુભવ કરીએ છીએ ત્યારે પદાર્થો ચેતનાના પ્રકાશમાં આવે છે અને આપણી સમક્ષ પ્રકાશિત થાય છે. આનું કારણ પણ પદાર્થો અને આપણા મનમાં રહેલા સત્વગુણનું પ્રાધાન્ય છે. આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો શાંત જળાશય, સ્વચ્છ અરીસો અને કોઈ પણ ચમકતી વસ્તુ, એમાં જો સૂર્ય કે વીજળીનું પ્રતિબિંબ કે દીવાના પ્રકાશને ઝીલવાનું સામર્થ્ય છે. આપણે જોઈએ શાંત જળાશય હોય તો તેવા સમયે આપણે ચંદ્રનું પ્રતિબિંબ કે જે પ્રકાશ હોય એને એ ઝીલી શકે છે. એટલે પ્રકાશ આપનાર અને પ્રકાશ ઝીલનાર બંનેમાં પ્રધાનપણે રહેલો જે ગુણ એ સત્વગુણ છે. અને સત્વગુણ પ્રકાશ સ્વરૂપ છે કે સુખના વિવિધ અનુભવો જેવા કે આનંદ, સંતોષ, અહોભાવ, કૃતાર્થતા, શાંતિ વગેરે જગતના વિવિધ પદાર્થોમાંથી ઉત્પન્ન થાય છે. અને આ અનુભવનું કારણ આપણા મનમાં અને પદાર્થમાં રહેલા સત્વગુણનું પ્રાધાન્ય છે. અને સત્વગુણ લાઘવ સ્વરૂપ છે. તો ચિંતામાંથી મુક્ત થઈને મન જ્યારે હળવાપણું અનુભવે છે ત્યારે મનમાં સત્વગુણનું પ્રાધાન્ય હોય છે. એ જ રીતે અગ્નિની જ્વાળા, હવા, ધુમાડો વગેરે આકાશમાં સરળતાથી ફેલાઈ જાય છે, તેમ બધામાં હળવાપણાના ગુણને કારણે પ્રધાનપણે તેમાં રહેલો સત્વગુણ છે. અગરબત્તીનો ધુમાડો ઊંચે જાય છે અને અગ્નિની જ્વાળા અને હવા પણ ઉર્ધ્વગામી છે. તે સત્વગુણના પ્રભાવને લીધે હોય છે. હવે બીજું છે રજોગુણનું સ્વરૂપ. તો પ્રકૃતિ રજોગુણના સ્વરૂપના પણ ત્રણ સ્વરૂપ લક્ષણો છે. રજોગુણ દુઃખદાયક છે, રજોગુણ ઉત્તેજક છે અને રજોગુણ ક્રિયાશીલ છે. તો એ દુઃખદાયક છે કઈ રીતે આપણે જોઈએ કે જગતના પદાર્થોમાં ઘણી એવા પ્રાણી માત્ર એનો અનુભવ કરતા હોય છે કે એને જ્યારે એ દુઃખદાયક પરિસ્થિતિમાં હોય, તેથી જગતના તમામ પ્રાણીઓ દુઃખથી મુક્ત થવાનો પ્રયત્ન કરે છે. આ અનુભવનું કારણ જેનાથી દુઃખ થાય છે તે પદાર્થોમાં અને જેને દુઃખ થાય છે તે પ્રાણીમાં પ્રધાનપણે રહેલો ગુણ તે રજોગુણ છે. રજોગુણ ઉત્તેજક છે કે જગતના તમામ પ્રાણીઓ અને માણસો એક યા બીજી પરિસ્થિતિમાં જુદા જુદા આવેગોથી તીવ્રતા અનુભવે છે.
અને આ જુદા જુદા પદાર્થો અને પરિસ્થિતિમાંથી ઉત્તેજક એટલે કે એનાથી ઉત્તેજિત થાય છે. એકને બીજા પ્રકારની ચંચળતાનો એ અનુભવ કરે છે. આ અનુભવનું કારણ પ્રાણીમાં પ્રધાનપણે રહેલો ગુણ તે રજોગુણ છે, કે એ રજોગુણને કારણે એ વ્યક્તિમાં આ પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે. રજોગુણ ક્રિયાશીલ છે. ક્રિયાશીલતા એ રજોગુણનો સૌથી મહત્વનો સ્વભાવ છે. રજોગુણને કારણે માણસનું મન સતત ક્રિયાશીલ રહે છે. માણસની ઇન્દ્રિયો પર પોતાના વિષયો તરફ ગતિ કરે છે. જેમ કે ધીરેથી કે જોરથી ફૂંકાતા પવનમાં તેમજ અગ્નિમાં ચંચળતા કે ક્રિયાશીલતા જોવા મળે છે. આ ક્રિયાશીલતાનું કારણ પ્રાણીમાં રહેલા રજોગુણનું પ્રાધાન્ય છે. હવે ત્રીજું છે તમોગુણનું સ્વરૂપ. તો સત્વગુણ અને રજોગુણની જેમ તમોગુણના પણ ત્રણ લક્ષણ છે. એમાં તમોગુણ મોહકારક છે, તમોગુણ ગુરુત્વકારક છે અને તમોગુણ આવરણકારક છે. એમાં સૌથી પહેલાં જોઈએ કે તમોગુણ મોહકારક છે, તો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ વસ્તુનો મોહ છે એમ કહેવાનો અર્થ એ થાય કે તે વસ્તુનું અને પોતાના સાચા સ્વરૂપનું તેને જ્ઞાન નથી. જેને જેનાથી મોહ થાય છે તે મોહ ઉત્પન્ન કરનાર પદાર્થમાં અને વ્યક્તિમાં બંનેમાં તમસ ગુણ પ્રધાનપણે રહેલો હોય છે અને તમોગુણ ગુરુત્વદાયક છે. ગુરુત્વ એટલે ભારેપણું. આપણા મન ઘણી વખત ભારેપણું અનુભવે છે. ઘણી વખત માણસ શૂન્ય મસ્તક થઈ જાય છે, એટલે કે એ કોઈક એવા વિચારોમાં ખોવાઈ જાય છે કે જગતના ઘણા પદાર્થો અને પ્રાણીઓના શરીર વધારે સ્થૂળ અને ભારે દેખાય છે. આ તમામમાં તમસ ગુણ પ્રધાનપણે રહેલો જોવા મળે છે. તમોગુણ આવરણકારક છે. તમોગુણનું આવરણકારક સ્વરૂપ પદાર્થના સાચા જ્ઞાનમાં આવરણ ઊભું કરે છે અને આ કારણેથી સત્વગુણથી વિરોધી ગુણ છે. સત્વગુણ એટલે કે જે સારું પાસું છે એનાથી આ વિરોધાભાસી છે, એટલે કે વિરોધ ગુણ છે. તમોગુણનું આવરણદાયક સ્વરૂપ રજોગુણની ક્રિયાને પણ અસર કરે છે. રજોગુણથી પ્રેરાતી પ્રવૃત્તિઓ પર તમોગુણનું આવરણકારક સ્વરૂપ અસર કરે છે, જ્યારે પ્રવૃત્તિ કરનારને પ્રવૃત્તિ કરવાની આળસ આવે છે. આ પ્રકારના આવરણકારક સ્વરૂપને કારણ તમોગુણનું પ્રાધાન્ય છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણના સ્વરૂપનું આ વર્ણન જોઈને આપણને ગુણના પ્રભાવના લીધે માણસના વ્યક્તિત્વ પર શું અસર થાય છે, તો એ માટે ગાંધીજી વર્ણન કરે છે અને કહે છે કે બધી ઇન્દ્રિયો દ્વારા આ દેહ વિશે જ્યારે પ્રકાશ અને જ્ઞાનનો ઉદય થાય છે ત્યારે સત્વગુણની વૃદ્ધિ થાય છે અને એમ આપણે સમજવું. રજોગુણની વૃદ્ધિ થાય છે તો ત્યારે લોભ પ્રવૃત્તિ, કર્મનો આરંભ એટલે કે અશાંતિ જોવા મળે અને અતૃપ્તિ અને ઈચ્છાઓનો ઉદય થાય છે. અને તમોગુણની વૃદ્ધિ થાય છે ત્યારે અજ્ઞાન, મંદતા, અસાવધાની અને મૂઢતા ઉત્પન્ન થાય છે. એટલે આ પ્રકૃતિના ત્રણ ગુણો જે છે એ માનવ જીવન પર વિશેષ અસર કરે છે. તો મિત્રો, અહીં તમારું આ ચેપ્ટર પૂર્ણ થાય છે. અહીં જે બીજા પોઈન્ટ આપ્યા છે એ તમારા અભ્યાસમાંથી અત્યારે બાદ કરવામાં આવેલા છે. એટલે તમારે ગૃહ કાર્યમાં અત્યારે સ્વાધ્યાય 8 જે છે એના લેસન કરવાનું છે. એમાં પહેલાં જે નીચેના યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો એ 10 તમારે લખવાના છે. પણ નીચેના પ્રશ્નોના જવાબ સવિસ્તર લખો, એમાં તમારે 1થી 5 પ્રશ્નો જે છે એ લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, ઉપાદાન કારણ તરીકે પ્રકૃતિનું સ્વરૂપ સમજાવો. બીજો છે, પ્રકૃતિ પરિવર્તનના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. અને ત્રીજો છે, સત્વગુણના લક્ષણોની સમજૂતી આપો. અને ચોથો છે, રજોગુણના લક્ષણો જણાવી પ્રત્યેકની સમજૂતી આપો. અને પાંચમો છે, તમોગુણના સ્વરૂપને ઉદાહરણ આપી સમજાવો. તો આટલા પ્રશ્નોના જવાબ તમારે લખીને મોકલવાના રહેશે. Thank you.